બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. બનાસની બેન. સમયની અનુકૂળતા ઓછી છે, નામ ન લેતા. ગઈકાલ સાંજ અને આજ સવાર સુધી એવું ચિંતા હતી, આપણે બધા એવું વિચારતા હતા કે બે દાડા સૌથી મહત્વના છે, એક પંદરમી તારીખ અને એક સાતમી તારીખ. આજે પંદરમી તારીખે તમે બધાએ મોમેરું ભરી દીધું, રંગ દેખાડી દીધો છે. હવે ખાલી ચિંતા સાતમી તારીખની છે. હું આ મંચ ઉપરથી શક્તિસિંહને કહેવા માંગુ છું કે તમે જેવું આ ફોર્મ ભરાય એટલે ખડગેજીને રાહુલજીને કહી દેજો કે ઇન્ડિયા ગઠબંધન બનાસકાંઠામાંથી જીતે છે. અને અમે કેજરીવાલજી જેલમાં બેઠા છે એમને કહી દઈશું કે ઇન્ડિયા ગઠબંધન બનાસકાંઠામાંથી જીતે છે, એમનું પણ શેર લોહી ચડશે. આપણે બધાએ હવે ફોર્મ ભરવા જઈએ ત્યારે એટલી મોટી લાઈન કરવાની છે અહીંયાથી, એનું લાઈવ ટેલિકાસ્ટ કમલમમાં થતું હોય, કમલમના પાયા ધ્રુજાવાના છે. અને અત્યાર સુધી રવિન્દ્ર ભાટીની ચર્ચા થતી હતી, હવે પછી ગેનીબેનની ગુજરાતમાં ચર્ચા હોવી જોઈએ. બનાસની બેન સાત તારીખે બધાએ આ લોકશાહીને બચાવવાની ચૂંટણી છે, આ તાનાશાહીને ખતમ કરવાની ચૂંટણી છે, આ બાબા સાહેબે બનાવેલું બંધારણને બચાવવાની ચૂંટણી છે. તો આપણે બધાએ ભેગા થઈ સાત તારીખે પોતપોતાની જવાબદારી ગણી સો સો માણસોને વોટ કરાઈ અને આ તાનાશાહોને ઉખાડીને ફેંકી દેવાની ચૂંટણી છે. તો વધારે ન કહેતા, આ જે દિવસે જે આજની તારીખમાં જે રંગ દેખાડ્યો છે, જે મોમેરું ભર્યું છે, એ જ રીતે સાત તારીખે કોંગ્રેસના પંજા ઉપર મત આપી અને બેનને દિલ્હી મોકલવાના છે ને ત્યાં આપણું એક ઘર બનાવવાનું છે. અસ્તુ, ભારત માતા કી જય.
ધન્યવાદ.